માતાજી. ફેસબુક લાઈવમાં કોક આવો ભાઈ, મને બંધાણ થઈ ગયું છે. લાઈવ થયા વગર સાંજે મને કાંઈ રોટલા પચતા નથી. બરોબર ને મામા?
વાહ.
આ મારા હારા છે, કાકાજી હારા. એ કે ભાઈ આપણે ગમે તે કાંઈક લાઈવનું કાંઈક ઉપાય કરી, પણ મામા આમાં કાંઈ થાય એમ નથી. લાઈવનું બંધાણ થઈ ગયું ને, ડૉક્ટર અમેરિકાના ડૉક્ટર મને ના પાડી દીધી કે ભાઈ આનો કોઈ ઈલાજ નથી, તમારે ફેસબુક લાઈવ થવું જ પડશે. બરોબર બરોબર ને મામા?
હા હા રેડી.
હવે આ શું કરું, જો પાસે એટલા પૈસા નથી મારી પાસે કે આનો કાંઈ ઉપાય થાય. બરોબર? લાવો એક બીડી મને દ્યો. એ બીડી નહીં બંધાણ હોય ફેસબુક લાઈવમાં, બરોબર ને? આ બંધાણ છે ને, આ બીડી કરતા ફેસબુક લાઈવનું બહુ ડેન્જર છે. કોઈ લાઈવ આ હરગાવો, બાકી હરગાવો. હારો જમાઈ બે હામા હામા હટું મારી છે. બંધાણ ભાઈ આવું છે, હારો જમાઈ કાંઈ ન રહીએ. આ જેટલી બીડી આપણે શરીર માટે ખરાબ છે ને, એટલું જ આ ફેસબુક લાઈવ આપણે સમાજ માટે ખરાબ છે. બરોબર ને મામા?
હા.
કેમ લાઈવમાં કોઈ આવતા નથી? પ્રાઇવેટ છે. આ જેટલી બીડી આપણે શરીર માટે હાનિકારક છે ને, એટલું જ ફેસબુક લાઈવ આપણા સમાજ માટે હાનિકારક છે. પણ આ મને બંધાણ થઈ ગયું છે ને કે જ્યાં લગી એકાબીજાની કોઈની વાટી નહીં ને ત્યાં લગી હક થતું નથી. જય માતાજી પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, આ જેટલી બીડી ખરાબ છે ને, ઉભા બે હટ માર લઉં. આ જેટલી બીડી ખરાબ છે ને આપણા શરીર માટે, એટલું જ લાઈવ થવું સમાજ માટે ખરાબ છે. પણ શું કરું, અત્યારે બંધાણ થઈ ગયું છે ફેસબુક લાઈવનું કે જ્યાં લગી એકાબીજાની વાટી નહીં ને ત્યાં લગી હક થતું નથી. બરોબર ને પ્રકાશભાઈ? જ્યાં લગી જો અમારા કાકાજી હારા છે તોય અમે હારે બેન હટું મારી. હટ મારો, ધુમાડા કાઢો મામા. બરોબર? જેટલી આ બીડી શરીર માટે હાનિકારક છે, એટલું ફેસબુક લાઈવ આપણે માટે હાનિકારક છે. કારણ કે ફેસબુક લાઈવ થયા પછી હું બોલી છી, સમાજને હું કહી છી, એ કોઈ વસ્તુનું ભાન રહેતું નથી. એટલે આ ફેસબુકની મને એટલી બીમારી થઈ ગઈ છે ને કે અમેરિકાના ડૉક્ટર પાસે મેં એપોઇન્ટમેન્ટ લીધી, વિડીયો કોલથી કનેક્ટ થયો, તો અમેરિકાના ડૉક્ટરે કીધું કે નહીં ભાઈ, તમે આ બીડી મેકી દેહો તો તમે કાંઈ નહીં થાય, તમે તારે શરીરમાં બધે રહો, પણ ફેસબુક લાઈવ મેકી દેવો ને તમે માનસિક રીતે બીમાર થઈ જાઓ, પાગલ થઈ જાઓ. રાજેશભાઈ અલવર્દિયા, જય માતાજી. બરોબર? એટલે મેં કીધું ભાઈ જો બીડી નો મેકું, ફેસબુક લાઈવ મેક દઉં તો તો કે ભાઈ એમાં તો તમારે વીસથી પચીસ લાખનો ખર્ચો થાય. ફેસબુક લાઈવ તમારે મેકવું હોય તો વીસથી પચીસ લાખનો ખર્ચો થાય. હવે એટલી મારી પોઝિશન નથી. એટલે મેં કીધું કે ભાઈ જે થાય મારો બકવાસ નાઈતને હવે સંભળાવ્યા છૂટકો જ નથી, કારણ કે વીસ પચીસ લાખ કોઈ નાઈત નહીં આપે. બરોબર? કે મારી તેવડ નથી કે વીસ પચીસ લાખ રૂપિયો ખર્ચીને અને આ ફેસબુક લાઈવની બીમારી હું દૂર કરી શકું. બરોબર?
એટલે તમારે બધાને મારું ટોર્ચર હવેથી કાયમ સાંભળવાનું જ રહે. જે મિત્રો છે બધાને એક હાથમાં લો ભાઈ. મામા બીડી ભૂલાઈ ગઈ, હવે બીડીને સાઈડમાં મેકો કે ભાઈ ફેસબુક લાઈવનું ટોર્ચર તમારે બધાને કોમેડી ગણો તો કોમેડી, બકવાસ ગણો તો બકવાસ. પરવીન કટોણિયા મોહનભાઈ અમારે જય માતાજી ભાઈ, બરોબર. એટલે અમારે જે ફેસબુક લાઈવનું જે બકવાસ છે એ તમારે બધાને સાંભળવો જ પડશે. અને ગાયરું દેવી તો ગાયરું દ્યો, એટલે મારા પ્રકાશ તો પાડમાં ગાયરું દેવી તો ગાયરું દ્યો, જે દેવું હોય તમારે.
એટલે અંધારું પડે.
બાકી અમે જે ફેસબુક લાઈવના બંધાણી થઈ ગયા છે કે લાઈવ થયા વગર અમને ભાઈ રાતે નીંદર નથી આવતી, કે રોટલા ખાધું પીધું હજમ નથી થતું, એટલે લાઈવ થવું પડશે.
હેઠો આવી જાય. અંધાર અંધાર અંધારું.
અને તમારે બધાને અમારો ટોર્ચર સહન કરતા આવો છો અને સહન કરતા આવવો પડશે. અમારો બકવાસ કાયમ તમારે સાંભળવો પડશે, બરોબર પ્રકાશભાઈ, બરોબર ને? હા બસ હવે પ્રકાશભાઈ બરોબર કહે છે કે ફેસબુક લાઈવમાં જે કાંઈ અમને નાઈતને અમે નાઈતને કહી તમારે બધાને સાંભળવાનું. પણ સાંભળવાનું કેવી રીતે ખબર? કોમેડી ગણીને કે આ એક બકવાસ કરે છે, રામજીભાઈ બકવાસ કરે છે કે બીજો કોઈ બકવાસ કરે છે, કોમેડી કરીને સાંભળવાનું. કાનમાં નહીં લેવાનું, આ કાનમાં સાંભળવાનું, આ કાનમાંથી કાઢી નાખવાનું.
અરે અરે આમ
જે ફેસબુક લાઈવમાં જે કાંઈ અમે લોકો બકવાસ કરીને એ બકવાસ સાંભળીને આ કાનમાંથી સાંભળી આ કાનમાંથી કાઢી નાખવાનું, બાકી કાંઈ મનમાં લેવાનું નહીં.
અરે આવી અરે આવી.
આ એક જાતની કોમેડી છે, કોમેડી તમારે સાંભળવાની. એટલે ભાઈ સેટો રાખીને સાંભળીને. અત્યારે આ લગ્નમાં છો ને ભાઈ, છોકરા અત્યારે લાઈવ પાછા ફોનમાં જોવે છે, અમારો બકવાસ જોવે છે, બરોબર. એટલે અમારો બકવાસ તમે સહન કરો છો ભાઈ, એટલો ખૂબ ખૂબ આભાર તમારો બધાનો, બરોબર. અમે જે ફેસબુક લાઈવમાં બકવાસ કરી એ બધું તમારા સાંભળવા બદલ આભાર. અને જે કોઈના તમે લાઈવ તમારે જોવો કોમેડી થાય છે, બરોબર. પિક્ચરમાં અત્યારે પિક્ચર જોવા જાઓ કોમેડી તો સાડા ત્રણસો રૂપિયા ટિકિટ જોઈ લેવી પડે, ત્રણ ચાર કલાકનો ટાઈમ બગાડવો પડે, અને પાછા અંદર પોપકોર્ન ખાય અને પછી આપણે પાંચસો હજાર રૂપિયા ખર્ચીને કોમેડી જોવા જાય, એની કરતાં અમે લાઈવ વાળા મફતમાં તમને કોમેડી કરી છે. ભલે કોમેડીમાં એકાબીજાને અમે પાડતા હોય, ઉપાડતા હોય, બધું કરતા હોય, બરોબર. એટલે આ તમારે સમાજની કોમેડી કરી છે લાઈવ વાળા, અમે તમારી તમારી કોમેડીનું મનોરંજન પૂરું પાડી છે, બરોબર. કેટલાય અમને ગાયરું લખે છે ને કેટલાય શાબાશી લખે છે, બરોબર. એટલે તમારી કોમેડી અમે બધા પૂરી પાડતા રહેવું અને આવીથી જોડાતા રહો. મને જાજો લાઈવ જાજો લાઈવ વિડીયો બનાવવાનો ટેવ નથી, પાંચથી દસ મિનિટનો વિડીયો બનાવું છું. હા પ્રવીણ કટોણિયા મોહનભાઈ મારા મામા છે, બરોબર, અમારા ગામના છે, શેમડાના, બરાબર છે ભાઈ. કોકદીક મોહનભાઈ એ આપણે કોમેડી બનાવશું, એ બહુ મોટા કોમેડિયન છે, એના ફેસબુકમાં વિડીયો છે. કોકદીક એને આપણે લાઈવમાં લેવું, જ્યારે ઘરે આપણે આવીશું ત્યારે એની કોમેડી તો ભાઈ અફલાતૂન છે, બરોબર. એટલે એ અમારી જેવી કોમેડી ન હોય, અમે તો સમાજને ખોટું લાગે એવી કોમેડી હોતન કરી નાખી છે, પણ મોહનભાઈની કોમેડી એવી નથી, પ્રવીણભાઈ કટોણિયાની. કોક દીક ટાઈમ મળે ત્યારે મોહનભાઈ લાઈવ થઈ જાઓ અમારી ભેગા વોટ્સઅપ વિડીયો કોલથી, અને ત્યારે તમને કોમેડીમાં લેવું, બરોબર. અને કા આપણે શેમડા લગ્નમાં આવી છીએ ને, બરોબર, ગુરુવારે, તેથી આપણે હારે બેહીને કોમેડી વિડીયો બનાવશું અને સમાજને આપણે કોમેડી પૂરું પાડશું, બરોબર. બાકી અમારી કોમેડીમાં તો ભાઈ નાયતને તિખારા જરી જાય છે, એવી કોમેડી થાય છે કે માણસને ન સાંભળવું તો અમારે નાઈજમાં દાઈજમાં અમારો વિડીયો સાંભળે છે, જોવે છે, એવીથી અમે બધા કોમેડી કરી છે. પણ નાઈટને કે ભાઈ તમે બધા અમારો વિડીયો જોવો છો, સાંભળો છો, એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. આમાં ક્યાંક કડવું બોલાઈ જાય, ક્યાંક મીઠું બોલાઈ જાય. બાકી જે કાંઈ લાઈવ કરી છે એ બધે સમાજને તમારે કોમેડી જ પૂરું પાડી છે. કોઈ નાઈટને કાંઈ માથે લેવાનું નહીં ભાઈ. અમે બધે પાગલ થઈ ગયા છે, બધાય લાઈવ વાળા બધા પાગલ થઈ ગયા. એટલે લાઈવ વાળા એટલે લાઈવ શૂટિંગ કરવા વાળા નહીં, ફેસબુક લાઈવ વાળા બધા અમે પાગલ થઈ ગયા છીએ. હવે કોઈના નામ તો લેવા નથી, એક નામ ખાલી અમારા ભાવેશભાઈનું લઈ કે ભાવેશભાઈ અરોદિયા અને હું, અમે બધા પાગલ થઈ ગયા છીએ કે લાઈવ થયા વગર અમને ખાવાનું ભાવતું નથી, લાઈવ થયા વગર અમને નીંદર આવતી નથી. બરોબર પરવીન કટોણિયા ઓકે, અમારા મામા મોહનભાઈ કે છે ઓકે બરોબર. હા, કે લાઈવ થયા વગર અમને નીંદર આવતી નથી, ખાવાનું ભાવતું નથી. એટલે મેં કીધું આ કાલુનો લાઈવ થયો નથી, એટલે જરાક લાઈવ થઈ અને તમને બધાને બતાવવું ભાઈ કે હવે સમાજની કોમેડી કરી છે. કેટલાય અમને પાગલ ગણે છે, બરોબર. અમારા બહાદુરભાઈ જેવા એમ કે તું ગાંડો થઈ ગયો છો, બરોબર. બહાદુરભાઈ અમારા જૂના સાથી છે, એ ગાંડો થઈ ગયો, બરોબર, ગાંડો થઈ ગયો બહાદુરભાઈ, બરોબર. જાજુ લાઈવ નથી કરતો ભાઈ, લાઈવ સમાપ્ત કરું છું. જય માતાજી. સાથ આપ્યો એ થોડોક પાંચ દસ મિનિટનો. જય માતાજી.